નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે આપણી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદર ધોરણ દસ વિષય ગણિત, ગણિતમાં પણ બેઝિકનું પ્રશ્નપત્ર આપણે તારીખ પચીસ એક બે હજાર પચીસ એટલે કે શનિવારના રોજ લેવરાણું હતું, એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. તો મિત્રો તમે તમારા પ્રશ્નપત્રનો વિભાગ એ સંપૂર્ણ જોઈ લો, પછી આપણે તેનું વિગતવાર સોલ્યુશન જોતા જઈએ. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નપત્ર આપેલું છે. હવે આપણે તેનું સોલ્યુશન જોઈએ. તો મિત્રો પહેલો જે હતો કે જો સમીકરણ eight x plus three y does plus five k equal to eighteen, તો એક ઉકેલ એક જીરો હોય તો કે શોધવાનો છે. તો મિત્રો આપણે જોઈ શકો છો તમારે સમીકરણ દર્શાવવાનું છે અને સમીકરણમાં જ્યાં મિત્રો એક્સ એક્સની જગ્યાએ એક મૂકવાનો છે અને વાયની જગ્યાએ જીરો મૂકવાનો છે, તો તમને લાસ્ટમાં જવાબ મળશે કે બરાબર ટુ. એકદમ સિમ્પલ હતો. નેક્સ્ટ બીજો જોઈએ કે સમીકરણ x square minus four x plus seven બરાબર જીરોના વિવેચકની કિંમત ખાલી જગ્યા થાય. તો મિત્રો વિવેચકનું સૂત્ર આવે છે કે ડી બરાબર b square minus four a c. જોઈ શકો છો. તો મિત્રો તમારે બી છે અહીંયા માઇનસ ફોર, તો માઇનસ ફોરની ઘાત માઇનસ ફોર પ્લસ તમારો અહીંયા એ એટલે કે એક્સનો સહગુણક મિત્રો આગળ કંઈ નથી તો આવશે એક, પછી છે લાસ્ટ સી, તો સી મિત્રો એક અચળાંક છે તો આવશે સાત. પછી તમારે સરવાળા બાદબાકી કરી લેવાની છે તો તમને વિવેક વિવેચક મળશે ડી બરાબર માઇનસ બાર. હવે જોઈએ ત્રીજો કે જો સમાંતર શ્રેણી માટે ડી બરાબર પાંચ હોય તો એ અઢાર માઇનસ એ તેર બરાબર શોધવાનું છે આપણે. તો જોઈએ તો અહીંયા આપણે સૂત્ર મારવાનું છે ડી બરાબર A M minus A N ભાગ્યા એમ માઇનસ એન. તો જોઈએ અહીંયા આપણને ડી આપેલ છે ફાઇવ બરાબર આપણે અઢારમું પદ શોધવાનું છે. તો જોઈ શકો છો આપણે મિત્રો અહીંયા એ અઢાર માઇનસ એ તેર શોધવાનું છે અને બીજું બધું આપણને આપેલું છે. તો આપણે સામાન્ય સાદુરૂપ આપીશું, સરવાળા બાદબાકી કરીશું તો આપણને જવાબ મળશે પચીસ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો કે પી એમ એનનું ઉગમ બિંદુથી અંતર ખાલી જગ્યા છે. તો મિત્રો જોઈ શકો છો આ મિત્રો એક સૂત્ર જ છે under root m square plus n square. પાંચમો છે કે cos four theta minus sine four theta બરાબર ખાલી જગ્યા. તો મિત્રો આમાં મિત્રો સૂત્ર લાગશે કે cos square theta minus sine square theta into cos square theta plus sine square theta. તો મિત્રો અહીંયા cos square theta minus sine square theta અને cos square theta plus sine square theta one થશે. તો મિત્રો અહીંયા આપણને સાચો જવાબ મળશે cos square theta minus sine square theta. અહીંયા મિત્રો કોસ ફોર થીટા અને સાઇન ફોર થીટાના ભાગ પાડ્યા છે એટલે મિત્રો સ્ક્વેર થયા છે. છઠ્ઠો જોઈએ કે સામાન્ય રીતે કોઈપણ આવૃત્તિ વિતરણ માટે બહુલક અને મધ્યસ્થ ખાલી જગ્યા ગુણ્યા મધ્યસ્થ માઇનસ મધ્યક. તો મિત્રો અહીંયા સિમ્પલ સૂત્ર છે Z minus three M minus two X bar, એનું સૂત્ર છે. એ સૂત્રની અંદર તમે સામાન્ય ફેરફાર કરશો એટલે તમને જવાબ મળશે બે. એકદમ સિમ્પલ છે. સાતમો છે કે વીસ એ સ્ક્વેર બી અને ત્રીસ એ બી સ્ક્વેરનો ગુસા ખાલી જગ્યા થાય. તો મિત્રો વીસ એ સ્ક્વેર બીના આપણે ભાગ પાડીએ તો દસ ગુણ્યા બે એટલે વીસ પ્લસ એ સ્ક્વેર ગુણ્યા બી. હવે ત્રીસના ભાગ પાડીએ આપણે તો ત્રીસ ગુણ્યા ત્રણ ગુણ્યા A square plus B square, એટલે કે ગુસા એટલે કે મિત્રો જે સરખું હોય એ આપણે સરખું અને નાનામાં નાનું આપણે લેવાનું હોય છે. તો થશે દસ એ અને બી, એ આપણો સાચો જવાબ થશે. આઠમો જોઈએ કે બહુપદી પીએક્સ બરાબર x square plus two x minus આઠસો ને નવ્વાણુંના શૂન્યનો સરવાળો ખાલી જગ્યા થાય. તો શૂન્યનો સરવાળો શોધવા માટેનું સામાન્ય સૂત્ર છે કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપોન એ. તો જોઈએ માઇનસ બી આપણા છે બે, તો માઇનસ બે ભાગ્યા એક, તો આપણે સાચો જવાબ મળશે માઇનસ બે. નેક્સ્ટ હવે નવમો જોઈએ કે ગણિતની એક પરીક્ષામાં પ્રણવને એંસીમાંથી એંશી ગુણ આવે તેની સંભાવના ખાલી જગ્યા થાય. મિત્રો એંસીમાંથી એંશી ગુણ આવે તો ઝીરો પણ આવી શકે છે. તો મિત્રો એક ભાગ્યા એક્યાસી જવાબ આવશે. હવે જોઈએ દસમો કે tan square theta minus sec square theta બરાબર ખાલી જગ્યા. તો one plus tan square theta બરાબર સેક્સ સ્ક્વેર થીટા એ આપણું સૂત્ર છે. તો આપણે સેક્સ સ્ક્વેર થીટાને આ બાજુ લાવીશું તો માઇનસમાં થશે, તો વન એક બાજુ બરાબરની પેલી સાઈડ જશે તો વન પણ પેલી બાજુ માઇનસ થશે, તો આવશે માઇનસ એક જવાબ. અગિયારમો જોઈએ કે વર્તુળની બહારના બિંદુ પીમાંથી દોરેલા બે સ્પર્શકો વર્તુળને એ અને બીમાં સ્પર્શે છે. જો ખૂણો પી એ બી બરાબર પિસ્તાળીસ ડિગ્રી હોય તો ખૂણો પી બી એ બરાબર ખાલી જગ્યા. તો મિત્રો જો ખૂણો પી એ બી પિસ્તાળીસ ડિગ્રી હોય તો ખૂણો પી બી એ પણ પિસ્તાળીસ થવાનો છે. તમે આકૃતિમાં પણ જોઈ શકો છો. હવે જોઈએ બારમો કે પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક ખાલી જગ્યા થાય. મિત્રો એ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે, જેથી કરીને એમને ખબર પડે કે તમારું ધોરણ દસની તૈયારી કેટલી છે. નેક્સ્ટ આગળ વધીશું. તેરમો છે કે પાંત્રીસ અને બેતાળીસનો લસા પાંત્રીસ ગુણ્યા બેતાળીસ છે, ખરા ખોટા છે? તો મિત્રો એ આવશે ખોટું, કારણ કે અવિભાજ્ય સંખ્યાઓનો લસા તેમના ગુણાકાર જેટલો થાય છે. નેક્સ્ટ આગળ વધીશું ચૌદમો કે દ્વિઘાત બહુપદી three x square plus five x minus ટુના શૂન્યનો સરવાળો ફાઇવ અપોન થ્રી છે, તો આવશે ખોટું, કારણ કે આપણે શૂન્યનો સરવાળો શોધવાનું સૂત્ર જોઈએ તો માઇનસ બી અપોન એ આવે, તો અહીંયા બી આપણને પાંચ આપેલા છે તો માઇનસ પાંચ ભાગ્યા ત્રણ આવશે. પાંચ ભાગ્યા ત્રણ નહીં આવે પણ એમાં માઇનસ પાંચ ભાગ્યા ત્રણ જવાબ આવશે.
જોઈએ પંદરમો કે સમીકરણ four x plus three y બરાબર જીરોનો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા છે. તો આ મિત્રો એકદમ સાચું છે. સોળમો જોઈએ કે પી આર બરાબર થ્રી ભાગ્યા ફોર હોય તો પી એનો બાર બરાબર ફોર ભાગ્યા થ્રી થાય, તો આ પણ ખોટું છે. અને નીચે તેનો સાચો જવાબ શું આવે છે? વન ભાગ્યા ફોર. અને એની રીત પણ તમને દર્શાવેલી છે. મિત્રો, તમારે સાચા ખોટા જોવાના નથી, એની રીત પણ સમજી લેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી બોર્ડની પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો અમે અમારી ચેનલ ઉપર મૂકીશું, જે તમને આવનાર પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવશે. અને ધોરણ દસના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમારે જોડાવાનું બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. હવે જોઈએ કે નીચે આપેલા પ્રશ્નોના એક કે બે શબ્દોની અંદર જવાબ આપવાના છે. તો છે કે બારના પ્રથમ પંદર ગુણિતોનો સરવાળો શોધો. તો બારના પં પ્રથમ પંદર ગુણિતો એટલે કે બારનો ઘડિયો, તો બાર ગુણ્યા બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, એવી રીતે બાર ગુણ્યા પંદર સુધી આપણે જવાનું છે. તો આપણે બધા નથી લખવાના, વચમાં ડોટ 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 કરી દેવાનું છે અને લાસ્ટમાં બાર ગુણ્યા પંદર મિત્રો થશે એકસો ને એંસી, તો આપણે એકસો એંસી દર્શાવવાના છે. પછી શૂન્યના સોરી સરવાળો શોધવાનું સૂત્ર છે એસ એન બરાબર N by two A plus A N, એ સૂત્ર આપણે લગાવી લેવાનું છે. એ એની જગ્યાએ તમે એ પ્લસ એલ પણ દર્શાવી શકો છો. લાસ્ટ પદ જોઈ શકો છો એસ ફિફ્ટીન એટલે કે પંદર ગુણકોનો સરવાળો શોધવાનો છે, તો તમને જવાબ મળશે એક હજાર ચારસો ને ચાળીસ. નેક્સ્ટ આગળ વધીશું અઢારમો કે વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહે છે? તો મિત્રો આવશે સ્પર્શ બિંદુ. ઓગણીસમો કે જો P A minus P A bar બરાબર ઝીરો પોઈન્ટ બે હોય તો પી એ શોધવાનો છે. તો મિત્રો આપણને ખબર છે કે પી એ પ્લસ પી એનો બાર એનો બંનેનો સરવાળો એક જ થવાનો છે હંમેશા, અને પી એ માઇનસ પી એ બારનું આપણે આપણે અહીંયા આપેલું છે કે ઝીરો પોઈન્ટ બે, તો આપણે સામાન્ય સરવાળા બાદ બાકી કરીશું તો આપણને જવાબ મળશે પી એ બરાબર ઝીરો પોઈન્ટ છ. હવે જોઈએ વીસમો કે વર્ગ ત્રીસથી ચાળીસની મધ્ય કિંમત જણાવો. તો મધ્ય કિંમત મિત્રો જે બંને સંખ્યા આપેલી હોય એનો સરવાળો કરવાનો છે, ભાગ્યા બે કરી લેવાના છે. તો મિત્રો જોઈ શકો છો ત્રીસ પ્લસ ચાળીસ ભાગ્યા બે એટલે કે સિત્તેર ભાગ્યા બે એટલે કે સિત્તેરના બે ભાગ પાડીએ તો આપણને જવાબ મળશે પાંત્રીસ. હવે જોઈએ જોડકા જોડવાના છે, તો શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર તો one by three pi R square H. તો મિત્રો જે આ તમારે જે ઘનફળ શોધવાના સૂત્ર છે, ક્ષેત્રફળ શોધવાના સૂત્રો છે, લંબાઈ શોધવાના સૂત્રો છે, એ તમારે સંપૂર્ણ તૈયાર કરી લેવાના છે, કારણ કે બોર્ડની પરીક્ષાની અંદર તમને આ અચૂકથી ફાયદાકારક રહેશે. હવે જોઈએ ગોળાનું ઘનફળ શોધવાનું સૂત્ર, તો મિત્રો ખબર છે પાઈ સ્ક્વેર એચ. હવે જોઈએ લઘુચાપની લંબાઈ, તો આવશે pi R theta upon three sixty degree. હવે જોઈએ કે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, તો pi R square theta upon three sixty degree. હવે મિત્રો આપણે નેક્સ્ટ વિભાગ બી તરફ આગળ વધીશું.
જોઈ શકો છો મિત્રો, આ વિભાગ બીનું સોલ્યુશન છે. વિભાગ બી આપણો ટોટલ અઢાર માર્ક્સનો છે. વિભાગ બીમાં જે પહેલો પ્રશ્ન હતો કે દ્વિઘાત બહુપદી three x square minus x minus ફોરના શૂન્ય શોધો, તેના સંપૂર્ણ શૂન્ય શોધેલા છે. જોઈ શકો છો તમે, પહેલાં સમીકરણ મેળવેલું છે, પછી પી એક્સ બરાબર ઝીરો લીધું છે એટલે તમને બે શૂન્ય મળ્યા છે, એક્સ બરાબર ફોર ભાગ્યા ત્રણ અથવા એક્સ બરાબર માઇનસ એક. નીચે શૂન્યનો સરવાળો શૂન્યનો ગુણાકાર પણ કરેલો છે. નેક્સ્ટ આગળ વધીશું તો છે કે દર્શાવેલ સંખ્યા અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો માઇનસ ફોર અને વન ભાગ્યા ફોર. તો એને પણ મિત્રો દાખલાની રીત સંપૂર્ણ તમને આપેલી છે, જોઈ શકો છો. સંપૂર્ણ જવાબ આપેલો છે અને લાસ્ટમાં તમને જવાબ મળશે four x square plus x plus one. Next છે ત્રીજો કે દ્વિઘાત સમીકરણ six x square minus x minus two બરાબર જીરોના બીજ શોધવાના છે આપણે. તો મિત્રો સૌપ્રથમ આપણે તેના પાર્ટ પાડી લેવાના છે, અલગ પાડી લેવાના છે, પછી એક્સ બરાબર જે તમને મળે એ તમારા બીજ થશે. નેક્સ્ટ મિત્રો છે કે ચકાસો કે ત્રણસો એક પાંચ અગિયાર સત્તર ત્રેવીસ એવી રીતે અનંત સુધી સંખ્યાની યાદીનું કોઈ પદ છે કે નહીં. તો અહીંયા આપણે A two minus A one બરાબર અગિયાર ભાગ્યા પાંચ બરાબર છ. તો અહીંયા મિત્રો તફાવત સરખો મળે છે છ છ. તો જોઈ શકો છો તમે એ બરાબર આપણને પાંચ મળશે, ડી બરાબર આપણને છ મળશે. લાસ્ટમાં તમને એન બરાબર ત્રણસો બે ભાગ્યા છ મળશે. તો અહીંયા છે કે એન ધન પૂર્ણાંક સંખ્યા જ હોવો જોઈએ, આથી આપણે યાદીનું કોઈપણ પદ ત્રણસો એક ના હોઈ શકે. હવે જોઈએ નેક્સ્ટ ઓગણત્રીસમો જે હતો કે આઠના પ્રથમ પંદર ગુણિતોનો સરવાળો જોવો. તો મિત્રો આપણે આગળ પણ એમસીક્યુમાં પણ જોઈ ગયા, એ સેમ જ રીતનો આ દાખલો છે. જવાબ આવશે નવસો ને સાઠ. નેક્સ્ટ ત્રીસમો જોઈએ કે બિંદુઓ એ સિક્સ ફાઇવ અને બી માઇનસ ફોર થ્રીની સમાન અંતરે આવેલ હોય તેવું વાય અક્ષ પરનું બિંદુ શોધો. તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ દાખલો ગણેલો છે, જોઈ શકો છો તમે. વિડીયો સ્ટોપ કરીને પણ આનો જવાબ લખી શકો છો. તમને લાસ્ટમાં મળશે જીરો નાઇન. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ છે એકત્રીસમો કે બિંદુઓ ફોર માઇનસ થ્રી અને આઠ પાંચને જોડતા રેખાખંડ થ્રી જેમ વન ગુણોત્તર અનંતઃ વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો બિંદુના યામ શોધવા માટેનું સૂત્ર અહીંયા આપેલું છે M one X two plus M two X one ભાગ્યા M one plus M two અને M one Y two plus M two Y one ભાગ્યા M one plus Y two. સૂત્રની અંદર મિત્રો કિંમતો મૂકવાની છે અને તમને લાસ્ટમાં જવાબ મળશે સાત અને ત્રણ. બિંદુના યામ સાત અને ત્રણ તમને મળશે. નેક્સ્ટ છે કે tan P minus cot R શોધવાનું છે આપણે અને માપ આપેલા છે, એક બાજુ બાર સેમી, એક બાજુ ત્રણ સેમી. તો મિત્રો અહીંયા પાયથાગોરસનો પ્રમેય લાગશે કારણ કે ખૂણો નેવું ડિગ્રીનો છે, તો આપણને જવાબ મળશે પાંચ સેમી.
નેક્સ્ટ આગળ વધીશું આપણે. નવમો છે કિંમત શોધવાની છે કે ટુ ટેન સ્ક્વેર પિસ્તાળીસ degree plus cos square thirty degree minus sine square sixty degree. તો મિત્રો આમાં તમારે સૂત્ર ટેન ટેન પિસ્તાળીસને તમારે કરતા બનાવવાનો છે, સોરી ટેન પિસ્તાળીસ વન થશે, કોસ થર્ટી રૂટ થ્રી ભાગ્યા ટુ થશે અને સાઇન સિક્સટી રૂટ થ્રી ભાગ્યા ટુ થશે. મિત્રો તમારે જે કોષ્ટક છે ત્રિકોણમિતિનો એ કોષ્ટક તમારે તૈયાર કરી લેવાનો છે. એ કોષ્ટક વગર તમને ત્રિકોણમિતિના દાખલા આવડી શકશે નહીં. તો જોઈ શકો છો સંપૂર્ણ કિંમતો મૂકી દેવાની છે અને જવાબ તમને મળશે બે. હવે છે જે આપણો ચોત્રીસમો દાખલો છે એ પણ તમે જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ આનો દર્શાવેલો છે. થાંભલાની ઊંચાઈ શોધવાની છે. થાંભલાની ઊંચાઈ આવશે પંદર રૂટ થ્રી મીટર થાય. પછી છે પાંત્રીસમો કે અર્ધગોલકની ઉપર શંકુ લગાવેલો હોય તેવું એક રમકડું છે, તે બંનેની ત્રિજ્યા થ્રી પોઈન્ટ ફાઇવ સેમી છે, તો રમકડાની કુલ ઊંચાઈ પંદર પોઈન્ટ પાંચ સેમી હોય તો પૃષ્ઠફળ શોધવાનું છે. મિત્રો આમાં ખાલી કિંમતો ચેન્જ કરેલી છે, જોઈ શકો છો તમે. તમારી કિંમતો ચેન્જ કરીને સંપૂર્ણ દાખલો ગણી લેવાનો છે એકવાર નોટબુકની અંદર. તો મિત્રો આ પ્રશ્નપત્ર બોર્ડ માટે પણ મોસ્ટ આઈએમપી કહી શકાય, માટે તમે બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને જો પણ આ પ્રશ્નપત્ર તૈયાર કરી શકો છો, જોઈ શકો છો. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો વિભાગ સીના જે ત્રણ ગુણના દાખલા છે એ સંપૂર્ણ દાખલાઓનું સોલ્યુશન અહીંયા કરેલું છે, તમે વિગતવાર જોઈ શકો છો. તમારે વિડીયો સ્ટોપ કરીને દાખલાની રીત સમજીને એકવાર જાતે ગણી લેવાના છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નના જવાબ આપેલા છે. ઓગણચાળીસમો છે કે બે સંખ્યાઓનો તફાવત ત્રણ છે અને નાની સંખ્યા ત્રણ ગણા અને મોટી સંખ્યાના બે ગણાનો સરવાળો સાસઠ છે, તો તે બે સંખ્યા શોધવાની છે. તો એનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે વિડીયોમાં, જોઈ શકો છો તમે. લોપની રીતથી પણ કરેલું છે, તમને જે રીત સરળ પડે એ રીતથી તમે દાખલો ગણી શકો છો. નેક્સ્ટ આગળ છે કે સમાંતર શ્રેણી ચોવીસ એકવીસ અઢાર એવી રીતે અનંત સુધીના કેટલા પદોનો સરવાળો ઇઠ્યોતેર થાય? તો તમારે અહીંયા એ બરાબર ચોવીસ છે, ડી બરાબર એકવીસ માઇનસ ચોવીસ એટલે ડી બરાબર માઇનસ ત્રણ મળશે તમને, અને એસએન તમને આપેલ છે ઇઠ્યોતેર. તમારે સૂત્ર મારવાનું છે એસએન બરાબર N by two two A plus N minus one into D. સૂત્ર મારીશું, સૂત્રની અંદર કિંમતો મૂકીશું તો આપણને જવાબ મળશે લાસ્ટમાં એન બરાબર તેર ને એન બરાબર ચાર મળી શકે છે, જોઈ શકો છો. નેક્સ્ટ તમને આપેલો છે એકતાળીસમો દાખલો. એકતાળીસમાં દાખલાનું પણ સંપૂર્ણ સોલ્યુશન તમને કરેલું આપેલું છે. મધ્યબિંદુ શોધ શોધવાનું હતું આપણે. મધ્યબિંદુ આપણને મળશે ત્રણ અને માઇનસ દસ. નેક્સ્ટ આગળ વધીશું તો બેતાળીસમાં જે છે બેતાળીસમાં પણ બિંદુઓના યામ શોધવાના હતા. તો જોઈ શકો છો એ સંપૂર્ણ દાખલો લખેલો છે, એક્સ યામ પણ ને વાય યામ. આપણને યામ મળશે માઇનસ એક three by two sorry seven by two. જોઈ શકો છો સંપૂર્ણ દાખલો ગણેલો છે.
નેક્સ્ટ પણ જે દાખલો હતો કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય છે, આપણે સાબિત કરવાનું છે. તો એ પણ મિત્રો સાબિતીમાં આકૃતિ અનિવાર્ય છે, પક્ષ સાધ્ય સાબિતી જોઈ શકો છો, સંપૂર્ણ લખેલો છે. નેક્સ્ટ જોઈએ આગળ, તો બે સમકેન્દ્રી વર્તુળની ત્રિજ્યા પાંચ સેમી અને ત્રણ સેમી છે, તો મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે, તો તેની લંબાઈ શોધવાની છે. જોઈ શકો છો, આ પણ એક પ્રમેય પ્રકારનો જ દાખલો છે. પાયથાગોરસનો પ્રમેય લાગે છે અહીંયા. લાસ્ટમાં તમને માગેલ જીવાની લંબાઈ, જીવા એટલે થશે મિત્રો બે ગુણ્યા ત્રિજ્યા, એટલે બે ગુણ્યા ચાર બરાબર થશે આઠ સેમી. નેક્સ્ટ તમને છેતાળીસમો દાખલો આપેલો છે, એનો પણ સંપૂર્ણ જવાબ છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. સંભાવનાનો આ દાખલો છે. નેક્સ્ટ વિભાગ તરફ હવે આપણે આગળ વધીશું. તો મિત્રો આગળ જે છે વિભાગ ડી છે, વિભાગ ડીના પણ સંપૂર્ણ વિગતવાર દાખલાના સંપૂર્ણ સોલ્યુશન કરેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને આના સોલ્યુશન જોઈ શકો છો, જોઈ શકો છો. અને મિત્રો ધોરણ દસના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે હજી સુધી ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે. એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો, કારણ કે એ ગ્રુપની અંદર તમને આવનારી બોર્ડની પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને જોવા મળી જશે. તો અચૂકથી ભૂલ્યા વગર મિત્રો જોઈન થઈ જજો. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલ છે. એકાવનમાં દાખલો છે કે એક છોડના ચાળીસ પાંદડાઓની લંબાઈ ખૂબ જ નજીકના મિલીમીટર સુધી માપવામાં આવી અને મેળવેલ માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવેલી છે. કોષ્ટક પણ આપેલો છે, જોઈ શકો છો તમે. અને એનું સા સાચું જે જવાબનો કોષ્ટક છે એ પણ છે. આ તમારે કોષ્ટક દોરવો કમ ફરજિયાત છે. કોષ્ટક નહીં દોરો તો આના મિત્રો માર્ક્સ તમને મળશે નહીં. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો દર્શાવેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોના જવાબો એકવાર તમારા નોટબુકની અંદર પણ જાતે તમારે ગણતરી કરીને પ્રેક્ટિસ કરી લેવાની છે, જેથી કરીને મિત્રો આ પ્રશ્નપત્રમાંથી કોઈ પણ, અને આ મિત્રો પ્રશ્નપત્ર બોર્ડ માટે પણ ખૂબ જ મોસ્ટ આઈએમપી કહી શકાય, માટે તમારે સંપૂર્ણ દાખલા એકવાર તૈયાર સોરી ગણી લેવાના છે, જેથી તમારી પ્રેક્ટિસ થઈ જશે. જોઈ શકો છો સંપૂર્ણ છે. ત્રેપનમો છે, એનો પણ દાખલો આપેલો છે, જોઈ શકો છો. લાલનો રાજા મળે એની સંભાવના, મુખમુદ્રાવાળું પત્તું મળે એની સંભાવના છે. ઘટના સી જે છે લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું મળે. ઘટના ડી જે છે લાલનો ગુલાબ મળે. ઘટના ઈ જે છે કાળીનું પત્તું હોય. ઘટના એફ જે છે કે ચોકટની રાણી હોય. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો ધોરણ દસ વિષય ગણિતનું પ્રશ્નપત્રનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ.